હાય મિત્રો, કેમ છો? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આવી ગયો છે અને બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો જો આપણે આ ગામમાં પહોંચ્યા હતા, જે પાછલા બ્લોગના અંદર જ્યાં ખતમ થયું એ બ્લોગ અહીંયાથી પાછું સ્ટાર્ટ થાય છે. અને વ્યૂ કેપ્ચર કરો મિત્રો, અને કેટલું મસ્ત મસ્ત વ્યૂ છે અને રસ્તો જો કેટલો સારો છે. ગામડાના રસ્તામાં તો મિત્રો કશું ઘટતું જ નથી. અને જો લોકો અને આ નાનકડું ગામ છે મિત્રો, આમ જોઈએ તો બહુ મોટું છે, પણ આપણે તો બહુ રસ્તા પરથી નીકળીએ ને એટલે નાનું ગામ દેખાય, કેમ કે હવે અહીંયાથી થોડા ઘણા ઘર આવશે. અને જો સ્કૂલ બસ પડી છે અહીંયા, સ્કૂલ બસ બચાવીને બહુ વધારે લાગે છે મારા હિસાબથી, આ તો કશું ખબર નથી આપણાને. ને જો લોકો જવાનું આવક જાવક ચાલુ છે મિત્રો. અને જો આ કાકા દૂધ લેવા જાય છે, ભેંસું બાંધી હશે એના કારણે. અને વ્યૂ જો કેટલું સુંદર છે અને રસ્તા જો કેટલા નાના નાના છે અને રસ્તો એક નંબર મિત્રો રસ્તો છે. અને યાર વ્યૂ કેટલું સુંદર આવે છે અને યાર <clears throat> મજા આવે છે બાઇક ચલાવવાની પણ, કેમ કે રસ્તો જેટલો સારો હોય ને મિત્રો એટલું મસ્ત મજા આવે. અને આસમાનનો વ્યૂ ને ભાઈ કેપ્ચર કરો યાર, તમે વ્યૂ ચેક કરો યાર, કેટલું સુંદર સુંદર છે. આવો વ્યૂ જોયું હોય તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને તમે ક્યાંથી બ્લોગ જોવો છો એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને જો કાકા જે આગળ જાય છે ને મિત્રો, એ ગાડી વચ્ચો વચમાં હાંકે છે રસ્તાના, કેમ કે કોઈ પાછળથી વાહન આવતું હોય તો તાત્કાલિક દબાવવી પડે. અને પાછા ફોન ઉપર વાત કરતાં કરતાં જતા હતા. તો એ જ રીતે મિત્રો મારું એક્સિડન્ટ થયેલું છે મિત્રો. તો યાર એ શું એવું ના કરાય કે વચ્ચો વચમાં બાઇક ન ચલાવાય, કેમ કે રસ્તો બધીનો છે મિત્રો, આપણા એકલાનો જ નથી. અને કેટલો રસ્તો મસ્ત છે મિત્રો. અને કોકોનટના ઝાડ દૂરથી કેટલા સારા દેખાય છે અને લાંબા કેટલા હોય છે મિત્રો. તો મસ્ત મજા આવી જાય છે મિત્રો. અને રસ્તો છે ને મિત્રો આ ગામડાનો એક નંબર હોય છે, કેમ કે આ બાજુના રસ્તામાં તો કશું ઘટતું જ નથી મિત્રો. કેમ કે જે ટાઈપનો સરપંચ હોય ને મિત્રો એ ટાઈપના રસ્તા બી હોય, કેમ કે ભાઈ સરપંચ સારો હોય તો ગામની સુવિધા બી સારી જ હોય છે. અને યાર વ્યૂ તો ચેક કરો યાર, જો તો ખરી. અને મિત્રો તમે આ રસ્તો ક્યાં, આ રસ્તો તમે કોઈ જોયેલો હોય તો કમેન્ટ કરીને જણાવજો, કેમ કે હું આ રસ્તો બતાવવાનો નથી ને આજે થોડુંક ઓફરોડ આવી ગયું મિત્રો, થોડુંક ખરાબ રસ્તો આવી ગયો. तो गाइस देखो यार, आगे गाड़ी वाला देखो बिना सिग्नल के भाई राइट ले ली भाई उसने यार। देखो कितना यार, कितना बिना देखे यार कोई राइट लेता है, पीछे से कोई गाड़ी वगैरह आ रही है भाई तो देखते ही नहीं है लोग, चले ही जा रहे हैं भाई। और देखो सामने कितना मौसम बड़ा ही सुहाना है भाई। और कोकोनट के पेड़ देखो और गायें वगैरह देखो भाई, रास्ते के अंदर खड़ी हुई हैं। गाय है, बछड़ा है, सब कुछ साथ में चल रहे हैं। बच्चा, माँ और बच्चा दोनों। और रिक्शा आ रही है भाई यहाँ से यू टर्न तो कितने देखो यहाँ से कितना टर्न लेना मुश्किल है, वरना तो फास्ट बाइक लेकर आते हैं तो भाई स्लो कर देनी पड़ती है। और यहाँ पर आकर स्लो करते हैं तो समझ लो ऊपर की टिकट कट ली भाई, क्योंकि रास्ते यहाँ पर छोटे छोटे हैं। देखो यहाँ से मैं कितनी साइड से मैं जा रहा हूँ। और देखो और ये भी टर्न देखो भाई, कितना स्लो है भाई। लीन करने में तो बढ़िया मज़ा आता है, लेकिन इधर के लोगों में लीन करना यानी मौत को दावत देना होता है भाई, क्योंकि इधर के लोग कुछ समझ में नहीं आता, क्योंकि भाई इधर के लोगों को बाइक ठीक से चलानी नहीं आती, क्योंकि तुम चला रहे हो, सामने से आ रहा है, कैसे किस तरह से चलानी है बाइक, कैसे चलानी है, कुछ समझ में नहीं आता। बस आ चलाते रहे हैं तो बस चला रहे हैं, बस ठोक दे रहे हैं भाई, ठोक देते हैं तो तकलीफ़ हो जाती है। તો જો મિત્રો, આ રસ્તો પાછો એક ગામડું આવી ગયું, તો ગામડાનું નામ તો આપણે વાંચ્યું નહીં, તો પાછળ રહી ગયું, તો ભૂલાઈ ગયું, કશી ખબર નથી મિત્રો. અને રસ્તો યાર કેટલો ખરાબ આવી ગયો થોડો ઘણો, કેમ કે અહીંયા છે ને પાણી ભરાયેલું રહે છે, એના કારણે રસ્તો થોડો ખરાબ આવે છે, એ પ્રોબ્લેમ થાય એટલે એના માટે કરીને આ રસ્તો ખરાબ છે. બાકી તો રસ્તો કેટલો આપણે સુંદર સુંદર જોતા જોતા આવતા હતા આપણે. જોયો બધીમાં રસ્તો કેટલો હતો, તમે જોયો હતો ને, એક નંબર રસ્તો હતો. પણ થોડું ઘણું શું કે પાણી ભરાયેલું રહેતું હોય ને એના કારણે રસ્તો ખરાબ થઈ જાય. પછી ગમે એટલો રસ્તો બનાવેલો કેમ ન હોય મિત્રો, સારો રસ્તો બી ખરાબ થઈ જાય છે, કેમ કે પાણી જ્યાંથી નીકળતું હોય ને એ રસ્તો ખરાબ જ થઈ જાય. કે પાણી વસ્તુ એવી છે ને મિત્રો કે ધોઈ નાખે યાર પાણીને, રસ્તાને ગમે એ વસ્તુ હોય ને પાણી ધોઈ નાખે વસ્તુને, ગમે એ વસ્તુ હોય. પછી યાર પછી સારી સારી ગાડીઓ પાણીથી કટાઈ જાય, ખાલી પાણી દરિયાકાંઠે બાઇક રાખીએ ને આપણે તો બાઇક મિત્રો કટાઈ જાય છે, કેમ કે ખાર ચડી જાય એનું, એટલું ખારાશ લાગે મિત્રો. તો મીઠું પાણી હોય તો થોડું ઘણું વાંધો ના આવે, બાકી તો ખરાબ લાગે મિત્રો. તો મિત્રો વ્યૂ કેટલું જો હમણાં માંડવીનું મોસમ ચાલે છે, તો માંડવી હમણાં બધીમાં ઉગવા જોવા મળે આપણાને, બીજું કંઈ તો જોવા ન મળે, કેમ કે વરસાદનું મોસમ ચાલે છે, એના કારણે વરસાદના મોસમના કારણે જો ગાડીવાળો કઈ સાઈડથી ચલાવતો હતો મિત્રો, તમે જોયું ને હમણાં સાઈડ એની કઈ હતી અને કઈ સાઈડ ઉપર આવતો હતો એ. એટલે હું કહું છું કે અહીંયા આપણે ગુજરાતમાં છે ને બાઇક ચલાવવામાં બહુ ધ્યાન રાખવું પડે. કશું ફોન ઉપર વાત કરતા હોય તો તાત્કાલિક દબાવી લેજો. અહીંયા કેટલો રસ્તો ખતરનાક લાગે ભાઈ, બાઇક સ્લો કરીને જ તમારે ચલાવવી પડે, કેમ કે સામેવાળો આવતો હોય તો ક્યારે તમે એના હારે ઠોકાઈ જાઓ કશી ખબર ના પડે. જો ભેંસું ચરે છે, આરામથી મજેથી ખાય છે, લીલું કચ્ચન હોય ને તો બહુ મજા આવે ખાવાની. અને રસ્તાનું વ્યૂ ચેક કરો મિત્રો, કેટલું સુંદર રસ્તો છે અને વ્યૂ કેટલું જોવા મળે છે. જો તો ખરી હરિયાળી તો જો મિત્રો, આવી હરિયાળી તો ક્યારેક જ જોવા મળે, કેમ કે રોજ રોજ જોવા ન મળે. અને જો આપણે નદી ભરી છે, વરસાદ બરોબર થયો નથી એના કારણે નદી ઓછી ભરી છે, બાકી તો ફૂલ ભરી હોય. પાણી થોડું ઘણું રસ્તાથી થોડુંક જ દૂર હોય. અને લોકોના રિએક્શન મિત્રો આપણે જોઈએ છીએ કેટલા સારા સારા આવે છે.
અને રસ્તો મિત્રો એક નંબર ક્લિયર છે ભાઈ. આ રસ્તા પર કોઈ પણ આવતા હોય ને તો તમને બહુ જ મજા આવશે. અને હરિયાળી તો તમને કંઈ કશું ઘટશે જ નહીં, એ ટાઈપની હરિયાળી જોવા મળશે મિત્રો. મને તો બહુ મજા આવી ગઈ. અને જો બે કાકા જાય છે, ભેંસો વગેરે ચારે છે, તેના કારણે એ લોકો જાવક જાવક ચાલુ છે એ લોકો જો. અને હવે પાછું એક ફરી એકવાર ગામડું આવી ગયું છે. કયું ગામડું છે તમને ચલો દર્શાવી દો મિત્રો. તે ગામડાનું નામ પણ બતાવી. હવે આપણે રાઈટ સાઈડ ઓરવાનું છે, લેફ્ટ સાઈડ સીધું જવાનું નથી આપણે, કેમ કે સીધાની ખબર નથી કયું ગામડું છે. પણ આ લેફ્ટ સાઈડ આપણે જઈએ તો હવે કયું ગામ આવે છે આપણે તમને જણાવી દઉં. આ આપણી થોડીક નાની રાઈડ હતી. જો અહીંયા પાણી ભર્યું છે, પણ બરોબર વરસાદ નથી થયો એના કારણે પાણી બરોબર ભર્યું નથી, ખાબોચિયા ભર્યા છે. અને રસ્તા થોડોક પુલ હતો તો એના કારણે ખરાબ થઈ જાય, કેમ કે ચોમાસામાં વરસાદના કારણે સારા સારા રસ્તા ખરાબ થઈ જાય છે. તો શું વાત કરીએ તો તમને જણાવી દઉં કયું ગામ છે આ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। वो है।